મિત્રો એક મહિલા જે છેલ્લા છ મહિનાથી તેના પિયરમાં રહે છે અને ત્યાં બીજાના ઘરોનાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતી હતી એક દિવસ સવારે જ્યારે તે બીજાના ઘરોમાં કામ કરવા માટે ઘરેથી નીકળવાની જ હતી ત્યારે અચાનક તેની નજર એક ગાડી પર પડે છે જે કલેક્ટર સાહેબની ગાડી હતી અને તે ધીરે ધીરે તેમના ઘર તરફ આવી રહી હતી હવે આ ગાડીને જોયા પછી તે મહિલા થંભી જાય છે અને તેને જોવા લાગે છે ત્યારે તેના ઘરથી થોડે દૂર આવીને તે ગાડી થોભે છે અને તે ગાડીમાં તેનો અભણ પતિ નીકળે છે જેવી જ તે મહિલા આ બધું જુએ છે તો ખૂબ જ આશ્ચર્યચકિત થઈ જાય છે મિત્રો કોણ હતી આ મહિલા અને કયા કારણથી તેનો અભણ પતિ કલેક્ટર સાહેબની ગાડીમાંથી નીકળ્યો હતો વાર્તાની પૂરી સચ્ચાઈ વિશે જાણવા માટે વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ झारखंडના એક નાના ગામમાં એક છોકરી રહેતી હતી જેનું નામ છે મીનાક્ષી મીનાક્ષી જે ભણવામાં ખૂબ જ હોશિયાર છે અને તેણે 12મા ધોરણ સુધીનું ભણતર પૂરું કર્યા પછી હમણાં જ ગ્રેજ્યુએશનમાં એડમિશન લીધું છે મીનાક્ષી ભણી લખી અને એક મોટી અધિકારી બનવા માંગે છે પરંતુ તેની ગરીબી તેના સપનાઓને કચડી રહી હતી કારણ કે તેના પિતા પાસે વધારે રૂપિયા નહોતા અને તેઓ જેમ તેમ કરીને પોતાની દીકરીને સરકારી કોલેજમાં ભણાવી રહ્યા છે ત્યારબાદ એક દિવસ ત્યારે મીનાક્ષી કોલેજ જાય છે ત્યારે કોલેજ જતાં જ તે સમયે એક વ્યક્તિ જે બજારમાંથી કોઈ કામ માટે આવ્યો હતો તે મીનાક્ષીને જોઈ લે છે કારણ કે મીનાક્ષી કોલેજની અંદર ખૂબ જ સારી રીતે રહેતી હતી અને તે અન્ય છોકરીઓની જેમ આમ તેમ નજરો ફેરવતી ન હતી તે જમીન તરફ જોતા ચાલતી હતી અને આ સ્વભાવ તે વ્યક્તિને તે છોકરીનો પસંદ આવી જાય છે તે વ્યક્તિ પાસેના જ ગામનો જમીનદાર હોય છે જેની પાસે સારી એવી વારસાગત જમીન હતી અને તેના બે દીકરા છે જે તે વ્યક્તિ મીનાક્ષીને જુએ છે ત્યારબાદ તે કોલેજમાં જઈને મીનાક્ષી વિશે પૂછપરછ કરે છે અને તેને તેના ઘરનું સરનામું પણ મળી જાય છે ત્યારબાદ તે મીનાક્ષીના ઘરે જાય છે અને તેના પિતા પાસે તેની દીકરીનો હાથ માંગવા લાગે છે હવે મીનાક્ષીના પિતા જ્યારે આ વાત સાંભળે છે કે એક મોટા જમીનદાર મારી દીકરીનો હાથ માંગવા આવ્યા છે ત્યારે તે કહેવા લાગે છે સાહેબ કેમ મજાક કરો છો અમે લોકો ગરીબ જરૂર છીએ પરંતુ અમારી સાથે આ પ્રકારના મજાક ન કરો ત્યારે તે જમીનદાર કહે છે ખરેખર તમારી દીકરીના રહેવાની રીતે મને ખૂબ જ ગમે છે અને મને આવી વહુ મારા દીકરા માટે જોઈએ છે મને દહેજમાં કંઈ પણ નથી જોઈતું જો તમારી પાસે લગ્ન કરવાની વ્યવસ્થા ન હોય તો હું મારા પૈસાથી લગ્ન કરાવી દઈશ બસ તમે લગ્ન માટે હા પાડી દો અને જ્યારે તેના પિતા જુએ છે કે તેની પાસે પૈસાની તંગી પણ છે અને ઉપરથી હાલમાં તેની દીકરીના લગ્ન સરળતાથી થઈ રહ્યા છે તો તે પણ સંબંધ માટે હા પાડી દે છે અને જેવી જ મીનાક્ષી કોલેજથી પાછી આવે છે ત્યારે તેના પિતા તેને જણાવે છે કે બેટા તારા લગ્ન માટે એક સંબંધ આવ્યો છે અને અમે લોકો હા પાડી દીધી છે બહુ મોટું घराનું છે તેમની પાસે ઢગલાબંધ વારસાગત જમીન છે અને તેઓ જમીનદાર લોકો છે આજુબાજુના ગામના નામાંકિત ગ્રામીણ લોકો છે અને તે ઘરમાં જો તારા લગ્ન થઈ જશે તો તું રાણીની જેમ ત્યાં આરામથી રહી શકીશ હવે આ વાત સાંભળીને દીકરી તેના પિતાને ના પાડે છે કારણ કે તે ભણી લખીને એક મોટી અધિકારી બનવા માંગે છે પરંતુ પિતા કહે છે બેટા મારી પાસે હવે એટલા પૈસા નથી કે હું તને ભણાવી લખાવીને મોટી અધિકારી બનાવી શકું અને તે પછી પણ જો હું તારું ભણતર કરાવું તો પણ તેની શું ગેરંટી કે તું એક મોટી અધિકારી બની જઈશ તેના કરતાં તું લગ્ન કરી લે એ જ યોગ્ય રહેશે હવે દીકરી જ્યારે પિતાની હાલત જુએ છે અને તેની વાતો સાંભળે છે ત્યારે તે પણ આ વાત માટે સમંત થઈ જાય છે અને કહે છે ઠીક છે પિતાજી જો તમે આવું ઈચ્છો છો તો હું એવું જ થશે ત્યારબાદ મીનાક્ષી પિતા તે મોટા જમીનદાર પાસેથી સમાચાર મોકલે છે અને અહીં આ બંનેના લગ્ન નક્કી થઈ જાય છે જમીનદારના પુત્રોના લગ્ન થતા ન હતા જમીનદાર મોટો પુત્ર વધારે ભણેલો ન હતો અને ઉપરથી પૈસાને કારણે તે આમ તેમ બદનામ પણ હતો આ લોકો કોઈનું પણ સન્માન કરતા નથી કે ન કોઈની સાથે સારી રીતે વાત પણ કરે છે આજ કારણે જમીનદાર તે છોકરી સાથે પોતાના પુત્રને લગ્ન કરાવવા માટે તૈયાર થઈ જાય છે અને ધીમે ધીમે થોડા દિવસોમાં તે બંનેના લગ્ન થઈ જાય છે લગ્ન થયા પછી મીનાક્ષી ઘરમાં આવે છે અને સારી રીતે ઘરમાં રહેવા લાગે છે અને પોતાના શસ્ત્રાનું ધ્યાન રાખે છે અને પોતાના પતિની ઈચ્છાઓનું સન્માન કરે છે તે એક વખત પોતાના પતિ રાહુલને કહે છે કે મારે આગળ ભણવું છે જો તમે મને આગળ ભણાવો તો ખૂબ જ સારું થશે પરંતુ તેનો પતિ રાહુલ જે બારમામાં નાપાસ થયો હતો તો તેણે સ્પષ્ટ ના પાડી દે છે અને કહે છે અમારી પાસે પૈસાની કોઈ તકલીફ નથી તો તમારે આગળ ભણવાની કોઈ જરૂર નથી ઘરમાં આરામથી રહો અને ઘરનું કામ કરો એમ પણ તમારે બાળકો જ સંભાળવાના છે કરી આવું કહીને તેના પતિ તેને ના પાડી દે છે પરંતુ તે જ ઘરમાં તેનો એક નાનો દેવર હતો જેનું નામ રોહન હતું રોહન માં અભ્યાસ કરી રહ્યો હતો અને તેનો અભ્યાસ જોઈને મીનાક્ષી ખૂબ જ ખુશ થતી હતી રોહનનો વ્યવહાર તેના ભાઈ થી તદ્દન વિપરીત હતો તે પોતાની ભાભીનું સન્માન કરતો હતો અને તેને માતાની નજરે જોતો હતો અહીં રોહનના માતા પિતા પણ ખૂબ જ સારા હતા પરંતુ તેનો ભાઈ રાહુલ સંપૂર્ણપણે સંપત્તિના ગર્વમાં ડૂબેલો રહેતો હતો હવે આ પછી જયારે રોહન અભ્યાસ કરતો રહે છે ત્યારે મીનાક્ષી પોતાના સપનાઓને રોહનમાં જીવવા લાગે છે અને તે રોહનને એક મોટો અધિકારી બનવા માટે પ્રેરિત કરવા લાગે છે પરંતુ રોહન હજુ આ વાત સમજતો નથી અને તે તે ભાભીની વાતોને મજાક ઉડાવી દેતો હતો અને બિલકુલ પણ આ વિશે વિચારતો ન હતો તે અભ્યાસમાં તો સારો હતો પરંતુ તેને ખબર હતી કે તેમની પાસે ઘણા પૈસા છે તેથી તેમને આ વાતની જરૂર નથી કે તેઓ મોટા અધિકારી બને એમ પણ જો તે જીવનભર કંઈ પણ ન કરે ને તો પણ પરિવારની એટલી આવક હતી જેનાથી તેમનું જીવન આરામથી પસાર થઈ જશે આજ કારણે તે હાલમાં પૂરતું તેની ભાભીની કોઈ પણ વાત પર ધ્યાન આપતો ન હતો પરંતુ એક દિવસ અચાનક તે એક હોટલમાં બેઠો હતો અને તે હોટલમાં કલેક્ટર સાહેબ આવે છે જેમનો રૂતબો જોઈને તે એકદમ અચંબિત થઈ જાય છે તે ત્યાંના કલેક્ટર સાહેબ હતા તેમની પાસે સિક્યોરિટી હતી અને સાથે સરકારી ગાડી હતી અને સાથે ડ્રાઈવર પણ હતો આ બધું જોઈને તે સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે જો આવો ઋતબો હોય તો આ પૈસા કરતા ઘણું વધારે છે ત્યારબાદ તે પોતાની ભાભીની વાતો વધુ ધ્યાનથી સાંભળવા લાગે છે અને ભાભી તેને વારંવાર મોટા અધિકારી બનવા માટે પ્રેરિત કરી રહે છે ધીમે ધીમે નાનો પુત્ર રોહન તેનું ગ્રેજ્યુએશન પૂરું કરે છે અને ત્યારબાદ તે કોચિંગ માટે બહાર જવા માંગે છે જ્યારે મોટો ભાઈ રાહુલ જુએ છે કે નાનો ભાઈ ભણવા માંગે છે ત્યારે તે પહેલા તો તેને ના પાડી દે છે કહે છે ભાઈ તું શું કરીશ ઘરમાં આરામથી રહીને

ત્યારે તે તેને મના કરવા લાગે છે કહે છે ના હું તને ભણવા માટે નહીં જવા દઉં ભાઈ જ્યારે જુએ છે કે મોટો ભાઈ ના પાડી રહ્યો છે અને આ ઝઘડા દરમિયાન મોટો ભાઈ કહે છે કે અમારી તરફથી તો ગમે તે કર પરંતુ હું બિલકુલ પણ તને આ બાબતે સપોર્ટ નહીં કરું જો તારે આગળ ભણવું હોય તો ઘરમાંથી તને એક પણ પૈસો નહીં મળે ખરેખર રાહુલ હાલનો ઘરનો મોટો દીકરો હતો અને ઘરનો બધો ચાર્જ તેના હાથમાં હતો માતા પિતા પણ પોતાના મોટા દીકરાને સમજાવવાની કોશિશ કરે છે પરંતુ તે પોતાના અહંકારમાં ઘણો ડૂબેલો હતો અને તે સ્પષ્ટપણે ના પાડી દે છે ત્યારબાદ જ્યારે રોહન તેના સપના તૂટતા જુએ છે ત્યારે એક સાંજે તે તેની ભાભી સાથે વાત કરી રહ્યો હતો જ્યારે ઘરમાં તેનો નાનો ભાઈ નહોતો ત્યારે તેની ભાભી તેને કેટલાક પૈસા લાવીને આપે છે અને કહે છે લે રોહન આ રહ્યા પૈસા અને આ પૈસાથી તારી જિંદગી બનાવો અને એક મોટો અધિકારી બનીને બતાવો પરંતુ આ વાત તારા ભાઈને ખબર ન પડવી જોઈએ અને તું અહીંથી નિશ્ચિતપણે જઈ શકે છે આવું કહીને તેણે પોતાના એ પૈસા આપી દીધા હતા જે પૈસા તે અત્યાર સુધી એકઠા કરી રહી હતી કારણ કે અહીં મોટા ઘરમાં તેનો સંબંધ થયો હતો તો લગ્ન સમયે જેટલા પણ પૈસા તેની પાસે એકઠા થયા હતા તે બધાને તેણે સાચવીને રાખ્યા હતા હવે રોહણને ને પૈસા મળે છે ત્યારે તે પોતાના માતા પિતાની આજ્ઞા લે છે અને કોચિંગ કરવા માટે મોટા શહેરમાં ચાલુ જાય છે રોહન ત્યાં જઈને કોચિંગ કરવા લાગે છે આ તરફ જ્યારે રાહુલને ખબર પડે છે કે રોહન અહીંથી ચાલ્યો ગયો છે ત્યારે તેને ખૂબ જ નારાજગી થાય છે પરંતુ તેણે તેની પાસેથી પૈસા નોતા લીધા તેથી તે કંઈ પણ કહી શકતો નથી ધીમે ધીમે સમય વીતતો ગયો અને સમય સાથે તેને વધુ પૈસાની જરૂર પડે છે ત્યારબાદ તેના પિતા સંપૂર્ણપણે લાચાર હતા કારણ કે હાલ ઘરનો બધો હિસાબ કિતાબ મોટા દીકરાના હાથમાં સોંપી રાખ્યો હતો અને મોટો દીકરો બિલકુલ પણ નહોતો ઈચ્છતો કે તેનો નાનો ભાઈ ભણી લખીને સફળ થાય ત્યારબાદ તે આ વાતને લઈને ખૂબ જ ચિંતામાં રહે છે અને આ વાત ક્યાંથી પણ મીનાક્ષીને જાણવા મળે છે જ્યારે મીનાક્ષીને ખબર પડે છે કે તેના દેવરને પૈસાની જરૂર છે ત્યારે મીનાક્ષી પોતાના સસરાજીને પોતાના ઘરેણા કાઢીને આપે છે જે ઘરેણા તેના સસરાએ તેને પહેરાવ્યા હતા અને કહે છે કે આ ઘરેણા લઈ જાઓ અને તેને વહેંચીને રોહનને આપી દેજો જેથી તે ભણી લખી અને એક મોટો અધિકારી બની શકે હવે આ બધું જોઈને સાસુ સસરાની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેઓ પોતાની વહુને ધન્ય માને છે અને કહે છે કે દીકરી ચોક્કસ અમે કોઈ સારા કર્મ કર્યા હશે કે જેથી તું અમારા પરિવારમાં આવી છો જો તું ન હોત તો દીકરાનું ભણતર બિલકુલ પણ ન થઈ શક્યું હોત ત્યારબાદ રોહનના પિતા તે ઘરેણાને વેચે છે અને વેચ્યા પછી રોહન પાસે પૈસા પહોંચાડી દે છે તેઓ બધા આ વાત મોટા દીકરા એટલે કે રાહુલથી છુપાવી લે છે અને છુપી રીતે તે પરિવારમાં આ બધું થવા લાગે છે ધીમે ધીમે સમય વીતે છે અને સમયની સાથે રોહન કલેક્ટર બની જાય છે અને ત્યારબાદ તે ત્યાંથી એટલે કે અહીં તે તે પાછો નહોતો આવ્યો એટલે ત્યાંથી ટ્રેનિંગ માટે પણ ચાલ્યો ગયો હતો રોહન ને પોતાના પરિવારમાં આ વાત નહોતી કહી કે તે કલેક્ટર બની ચૂક્યો છે અને તે છુપી રીતે ટ્રેનિંગ કરીને ઘરવાળાઓને સરપ્રાઈઝ આપવા માંગતો હતો અને તેના માતા પિતા સાથે વાત તો નહોતી થતી પરંતુ તેણે ક્યારે પણ આ વાત અનુભવા નહોતી દીધી અને કહ્યું હતું કે હજુ તો મને લગભગ બે વર્ષ લાગશે ત્યારબાદ જ્યારે રોહનના પિતા તેને પૈસા માટે પૂછે છે ત્યારે તે ના પાડી દે છે કારણ કે તેને ખબર હતી કે તેની ભાભી તેના માટે પૈસાની વ્યવસ્થા કરવા માટે ઘણો સંઘર્ષ કરી રહી છે તેથી જ તે ટ્રેનિંગના સમય ના પાડી દે છે કારણ કે હાલ તેને પગાર મળે છે અને તે કહી દે છે કે હવે તમારે પૈસા આપવાની જરૂર નથી હવે મારો વધારે ખર્ચ નથી આવતો હું અહીંથી જ મારી વ્યવસ્થા કરી લઉં છું ત્યારબાદ ધીમે ધીમે તેની ટ્રેનિંગ જ્યારે દોઢ વર્ષની પૂરી થઈ જાય છે ત્યારે તે જ સમયે આ બધી વાતો રાહુલને જાણવા મળે છે અને તેની પત્નીએ પોતાને એ પૈસા પણ આપી દીધા હતા અને સાથે બધા ઘરેણા પણ વેચી દીધા હતા પોતાના દેવરને ભણાવવા માટે કારણ કે સાંજના સમયે માતા પિતા આ વિશે વાત કરી રહ્યા હતા કે અમારી બહુ કેટલી સારી છે અને આ બધી વાતો રાહુલે છૂપીને સાંભળી હતી જ્યારે આ વાતો સાંભળે છે ત્યારે માતા પિતા પર બૂમો પાડવા લાગે છે અને ઉપરથી તેની પત્ની પર મારપીટ કરે છે કહે છે જ્યારે મેં ના પાડી હતી તો તેના માટે પૈસા તે કેમ આપ્યા

મારી અને ઘરથી બહાર કાઢી મૂકે છે આ બધું જોઈને રાહુલના માતા પિતા ખૂબ જ ખરાબ લાગે છે પરંતુ દીકરા સામે તેઓ કંઈ પણ બોલી શકતા નથી અને ચૂપચાપ એમ જ ઘરમાં રહી જાય છે ત્યારબાદ મીનાક્ષી ત્યાંથી પોતાના પિયરમાં ચાલી જાય છે અને ત્યાં રહેવા લાગે છે ત્યાં તેમની હાલત ખૂબ જ ખરાબ હતી તેથી જે મીનાક્ષી હતી તે બીજાના ઘરોના કામ કરીને જેથી તે પોતાના પરિવારનો બોજ ન બને અને ત્યાં જ રહે તેને વિશ્વાસ હતો કે તેનો દેવર રોહન જરૂર પાછો આવશે અને તેને ત્યાંથી પાછી લઈ જશે અને ત્યારબાદ જ્યારે તેના માતા પિતા તેને કહે છે દીકરી અમે વાત કરી લઈએ તો ના પાડી દે છે કહે છે ના પિતાજી હજુ યોગ્ય સમય નથી જ્યારે યોગ્ય સમય આવશે ત્યારે આપણે વાત કરીશું આમ કહીને તે પોતાના પિતાને ના પાડી દે છે અને ત્યાં જ આ રીતે પોતાનું જીવન વિતાવે છે ધીરે ધીરે સમય વીતે છે સમયની સાથે તેનો દેવ રોહન જે છે તે ટ્રેનિંગ તેની પૂરી થઈ જાય છે અને ટ્રેનિંગ પૂરી થયા પછી તેનું પોસ્ટિંગ એક જિલ્લામાં થઈ જાય છે ત્યાં તેને સરકારી આવાસ પણ મળ્યું હતું અને સાથે સરકારી વાહન અને સુરક્ષા પણ મળી હતી ત્યારબાદ તે પોતાના ઘરવાળાઓને આ વાતનો સરપ્રાઇઝ આપવા માટે પોતાની સરકારી ગાડીમાં બેસે છે અને ત્યાંથી સીધો તે પોતાના ઘરે પહોંચી જાય છે ગામમાં જેવી જ રોહનની ગાડી પ્રવેશે છે ત્યાર બાદ લોકો તેના પર નજર કરે છે કે કોઈ મોટો અધિકારી છે જે ધીરે ધીરે તેની પાછળ પાછળ ચાલવા લાગે છે જે વસ્તે પોતાના ઘરે ગાડીમાં આવીને ગાડીમાંથી ઉતરે છે તો બધા લોકો તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે અને લોકોમાં કાનાફૂસી શરૂ થઈ જાય છે ઘણા બધા લોકો ત્યાં એકઠા થઈ ગયા હતા ત્યારબાદ રોહન જેવો જ ઘરમાં પ્રવેશે છે તો ઘરમાં તેનો ભાઈ હતો તેના માતા પિતા હતા સૌથી પહેલા તે પોતાના ભાઈના પગ છુવે છે અને કહે છે કે ભૈયા તમે ભલે કેટલા પણ નારાજ હો મારાથી પરંતુ તમે મારા મોટા ભાઈ છો અને તમારું સ્થાન મારા મારા માટે પિતા સમાન છે કારણ કે જો ભાભી ન હોત તો હું આજે સફળતા બિલકુલ પણ મેળવી ન શકત ત્યારબાદ તે પોતાના માતા પિતાના પગ છુએ છે અને પોતાની ભાભીને ઘરની અંદર શોધવા લાગે છે પરંતુ જ્યારે ઘરની અંદર તેને તેની ભાભી નથી મળતી તો પોતાના માતા પિતા પાસેથી ભાભી વિશે પૂછે છે તો તેના માતા પિતા પૂરી વાર્તા તેને કહી દે છે કે કેવી રીતે તારા ભાઈને આ વિશે ખબર પડી અને એ જ કારણે તારા ભાઈએ તેને ધક્કો મારી અને કાઢી મૂકી ત્યારબાદ રોહન ને થોડોક ગુસ્સો આવી જાય છે અને તે પોતાના ભાઈનો હાથ પકડીને તેને ઘરની બહાર લઈ જાય છે અને બૂમો પાડી અને કહેવા લાગે છે જુઓ આ ભીડ છે આજ સુધી ક્યારે પણ આપણા ઘરે આટલી ભીડ એકઠી થઈ છે ભલે આપણી પાસે કેટલા પણ પૈસા હોય કેટલું પણ રૂતબો હોય પરંતુ આ વસ્તુ શું તમે અનુભવી છે ત્યારબાદ તેનો ભાઈ રાહુલ કહે છે કે તેની આંખો તે ભીની થઈ જાય છે અને તે પોતાના નાના ભાઈ અને માતા પિતા પાસે આ વાત માટે માફી માંગવા લાગે છે ત્યારે રોહન પોતાના માતા પિતાને કહેવા લાગે છે કે બા બાપુજી આ વાત તો સાચી છે કે ભાઈ એ ભાભીને ઘરમાંથી કાઢી મૂક્યા છે પરંતુ તમે લોકો આ વિશે મને પણ કહી શકતા હતા ને ત્યારે રોહનના પિતા કહે છે ના બેટા કહી તો અમે દેતા પરંતુ અમે લોકો સમજતા હતા કે હજુ પણ તારો અભ્યાસ ચાલી રહ્યો છે જો તને આ બધી વાતોની ખબર પડશે તો તારા અભ્યાસમાં ખલેલ પહોંચશે ત્યારબાદ રોહન તેના ભાઈને પોતાની સાથે ગાડીમાં બેસાડે છે અને કહે છે કે જે ભૂલ તમે કરી છે તે તમારે સુધારવી જ પડશે હવે આપણે ભાભી પાસે જઈએ અને ત્યારબાદ બંને ભાઈઓ કલેક્ટરની ગાડીમાં બેસે છે અને ત્યાંથી સીધા મીનાક્ષીના ઘરે પહોંચી જાય છે મીનાક્ષી પોતાના ઘરેથી કામ માટે જઈ રહી હતી જેવી જ આ ગાડીને જુએ છે તો ત્યાં રોકાઈ જાય છે પરંતુ જેવી ગાડી રોકાય છે ત્યારબાદ તેનો પતિ રાહુલ જેણે તેને લાવવાની પણ ના પાડી હતી તે ગાડીમાંથી ઉતરે છે અને ઉતર્યા પછી પોતાની પત્ની તરફ આગળ વધવા લાગે છે જેવો જ રાહુલ મીનાક્ષી પાસે આવે છે તો તે એકદમ હાથ જોડીને રડીને તેની માફી માંગવા લાગે છે મીનાક્ષી આ બધું જોઈને આશ્ચર્યચકિત થઈ જાય છે તેનો તે અભણ પતિ જેને ભણતર ઘણા દિવસો પહેલા છોડી દીધું હતું તે કલેક્ટર સાહેબની ગાડીમાં કેવી રીતે અને તેની સાથે પોલીસ પણ છે ત્યારબાદ જે ગાડીમાંથી તેનો રોહન નીકળે છે અને નીકળ્યા પછી તે પોતાની ભાભીના પગ જોવા લાગે છે જેવી જ મીનાક્ષી પોતાના દેવરને સફળ થયેલો જુએ છે તો એકદમ તેની આંખો ભીની થઈ જાય છે અને તે પોતાના દેવરને ભેટી પડે છે અને ખૂબ રડવા લાગે છે ત્યારબાદ તેનો પતિ તેની માફી માંગે છે અને કહે છે કે મીનાક્ષી મને માફ કરી દે મેં ખૂબ મોટી ભૂલ કરી દીધી જે તમારા જેવી સ્ત્રીને પોતાના ઘરમાંથી કાઢી મૂકી પરંતુ હવે અમે તમને અહીં નહી રહેવા દઈએ તમે અમારી સાથે ચાલો અને ત્યાં જ અમારી સાથે રહો અને ત્યારબાદ તે લોકો ત્યાંથી પાછા પોતાના ઘરે આવી જાય છે ઘરે આવ્યા પછી મીનાક્ષી આ વાતની તેને ખૂબ જ ખુશી મનાવે છે રાહુલનો પણ અહંકાર તૂટી ગયો છે તે ઋતબો જોઈને જે તેના નાયના ભાઈએ મેળવ્યો છે ત્યારબાદ તે પોતાના માતા પિતાનો આદર કરવા લાગે છે અને પોતાની પત્નીને કયું માનવા લાગે છે આ પહેલા પણ મીનાક્ષી તેને સમજાવતી હતી પરંતુ તેની એક પણ વાત નહોતો માનતો અને કહેતો હતો કે તું સ્ત્રી છે તો સ્ત્રીની જેમ જ રહે પરંતુ મીનાક્ષીની સમજદારીને કારણે તેના ઘરમાં માન સન્માન મળવા લાગ્યું હતું રાહુલ વગર કારણે ગામ તેની ખૂબ જ આદરના નજરથી જોવા લાગ્યા હતા કારણ કે તેનો નાનો ભાઈ એક કલેક્ટર છે ત્યારબાદ જ્યારે કલેક્ટર સાહેબના લગ્ન થાય છે ત્યારે તે પોતાની પત્નીને પહેલાથી જ પોતાના અને ત્યારબાદ બલિદાન પત્ની પણ તેનો ખૂબ જ આદર કરવા લાગે છે છે આમ આખો પરિવાર થઈને રહે અને માતા પિતા પણ આ જોઈને ખૂબ જ ખુશ થાય છે તો મિત્રો આ હતી આજની વાર્તા તમને આજની વાર્તા કેવી લાગી તમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મિત્રો અન્ય તમારા મિત્રો સાથે પણ આ વિડીયો જરૂર શેર કરી દેજો આ વિડિયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને અમે લોકો સુધી પહોંચાડવાનું અને લોકોને માત્ર જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડિયો દ્વારા અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઉદ્દેશ્ય નથી તો મિત્રો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર